આયુષ્ય લંબાવવા માટે સાત ટિપ્સ. સામાન્ય ટેવો અને પદ્ધતિથી લોકો એંશી, નેવું અને સો વર્ષ સુધીનું આયુષ્ય પ્રાપ્ત કરી શકે છે. અમેરિકાની નેશનલ એજિંગ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર ડોક્ટર લુઈગી ફેરુસી સહિત વૃદ્ધાવસ્થા સાયન્સ વિશેષજ્ઞો એ આયુષ્ય લંબાવવા સાત ટિપ્સ જણાવી છે. નંબર વન, વધુ સક્રિય રહો. દર સપ્તાહે એકસો પચાસ મિનિટની હળવા કસરતથી હૃદય અને લોહીની પરિભ્રમણ વ્યવસ્થા સ્વસ્થ રહે છે. નંબર ટુ, વધુ ફલ શાકભાજી જમો. ભોજનનું પ્રમાણ ઓછું રાખો, વધુ ફલ શાકભાજી ખાઓ. પ્રોસેસ્ડ ફૂડથી બચો, તેનાથી ગંભીર બીમારીનું જોખમ ઘટે છે. નંબર થ્રી, પૂરતી ઊંઘ. બે હજાર એકવીસના એક અભ્યાસ મુજબ રાત્રે પાંચ કલાકથી ઓછું ઊંઘવાથી ડિમેન્શિયાનું જોખમ રહે છે. સાતથી નવ કલાકની ઊંઘ જરૂરી છે. નંબર ફોર, સ્મોકિંગ અને મદ્યપાનથી બચો. સિગરેટ પીવાથી દરેક પ્રકારની જીવલેણ બીમારી થઈ શકે છે. થોડો દારૂ પણ હૃદય, લીવરમાં ગરબડ સહિત અનેક પ્રકારના કેન્સરનું જોખમ વધારે છે. નંબર ફાઇવ, બીમારીઓ પર ધ્યાન આપો. અસાધ્ય બીમારી પર નિયંત્રણ માટે ડોક્ટરની સલાહ પર ધ્યાન આપો. બીપી, ડાયાબિટીઝ દવાઓ લાંબુ, સ્વસ્થ અને સારું જીવન જીવવામાં મદદ કરે છે. નંબર સિક્સ, સંબંધોને મહત્વ આપો. હાર્વર્ડ યુનિવર્સિટી અનુસાર સારી તંદુરસ્તી માન સંબંધોની મોટી ભૂમિકા છે. નંબર સેવન, પોઝિટિવ વિચારો. અપેક્ષા રાખવી હૃદયની તંદુરસ્તી માટે સારું છે. રિસર્ચ અનુસાર આશાવાદી લોકોનું આયુષ્ય નિરાશાવાદી કરતાં પાંચથી પંદર ટકા જેટલું વધુ સારું હોય છે. અને સરસ સુવિચાર, જૂના સંબંધો અને જૂની દોસ્તી અત્તર જેવી હોય છે, જે પોતાની સુગંધ ક્યારેય ગુમાવતી નથી. આવા જ માહિતીવાળા વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. ધન્યવાદ.